જેને જેને પણ જ્વર આવે અને આ ચાર શ્લોકથી જો સેવન કરે તો ગમે તે પ્રકારનો જ્વર કેમ ન હોય, વિષમમાં વિષમ જ્વર એ દૂર થઈ જાય. નનામિ હત્વાનંત શક્તિમ પરેશમ સર્વાત્માનમ કેવલમ જ્ઞપ્તિમાત્રમ. આખરે ભગવાન પૌત્રને લઈ અને એની પત્નીને લઈ, ઉષાને લઈને પાછા આવ્યા છે. આપણે બધા કહીએ ચૈત્ર મહિનામાં ઓખા હરણની કથા, ઓખા હરણ નહીં, આ ઉષાએ હરણ કર્યું તે અનિરુદ્ધનું, પણ ઉષાનું અપભ્રંશ થઈને થયું ઓખા. ઓખાનું નથી થયું, ઓખાએ હરણ કર્યું. આ બધા ક્રાંતિકારી કાર્યો જ બધા ભગવાનના એમાં થયા, જેવા તેવા નહીં. અર્જુને સુભદ્રાનું નહોતું કર્યું, સુભદ્રાએ અર્જુનનું કર્યું. ભગવાને ગોઠવણ કેવી અદ્ભુત કરી હતી. દરેકને પોતાની ઈચ્છાને યોગ્ય પુરવાર કરાવડાવી અને એને સિદ્ધ કરાવડાવી. યે તત્કૃષ્ણ વિજયમ શંકરેણ ચ સંયુતમ સંસ્મરેત પ્રાતરુત્થાય ન તસ્ય સ્યાત પરાજય. જે કોઈ સવારના પરમાં ઉઠી અને ભગવાનના આ યુદ્ધનો જે ચરિત્ર છે સાંભળે અને સંભળાવે, એનું સ્મરણ પણ કરે, તો એનો ક્યારેય પરાજય થતો નથી, હંમેશા વિજય થાય છે.